અમદાવાદમાં વધુ પાંચને થયો કોરોના. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોના વાયરસના છસો અઠ્યાવીસ નવા કેસ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. લાંબા સમય બાદ ફરી એકવાર કોરોના વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે અને દેશમાં કોરોના વાયરસનો ફેલાવો શરૂ થયો છે. ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાં આજે ફરી નવા પાંચ કોરોના વાયરસના દર્દીઓ જોવા મળ્યા છે. આજથી અમદાવાદમાં સક્રિય દર્દીઓની સંખ્યા વધીને પાંત્રીસ થઈ ગઈ છે. દોસ્તો, આજથી ફરી એકવાર કોરોના વાયરસ લોકોની ચિંતામાં વધારો કરી રહ્યો છે. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટે જીએન વને દર્દીઓની સંખ્યામાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. કોરોના વાયરસના એક્ટિવ કેસોના મામલે ગુજરાત દેશમાં પાંચમા ક્રમે આવી ગયું છે. આજથી દરેક નાગરિકે પોતાની સાવચેતી રાખવી જરૂરી છે. જીએન વનના છાસઠ નવા કેસ દાખલ થયા છે અને સૌથી વધુ સક્રિય કેસો ગોવામાં જોવા મળી રહ્યા છે. આજથી આરએસ ગુજરાતી ન્યૂઝ તરફથી દરેક નાગરિકને પોતાની સાવચેતી રાખવી જોઈએ અને સલામતી જાળવવી જોઈએ તેવી સલાહ આપવામાં આવે છે. ધન્યવાદ મિત્રો.